મિત્રો, હું તમને જણાવી દઉં કે બે હજાર પચીસમાં હવે થોડા જ દિવસો બાકી છે અને આપણે આપણા ભૂતકાળને પાછળ છોડીને આગળ વધી રહ્યા છીએ. મિત્રો, બે હજાર પચીસના વર્ષ એ આપણને ઘણું શીખવ્યું છે અને ઘણું બધું બતાવ્યું છે. આપણે બે હજાર પચીસમાંથી ઘણા પાઠ લઈ રહ્યા છીએ અને બે હજાર છવ્વીસના નદી કિનારે જઈ રહ્યા છીએ, જ્યાં આપણે એક નવી શરૂઆત કરીશું અને તે નવી શરૂઆત સાથે આપણે ફરીથી આગળ વધીશું. આપણે આપણા મનોબળને મજબૂત બનાવીશું, કારણ કે બે હજાર પચીસ એ આપણને પડવાનું અને ફરીથી ઉદય કરવાનું શીખવ્યું. પરંતુ ચાલો કેટલીક એવી ક્ષણો પ્રકાશિત કરીએ જે ખૂબ જ ભયાનક હતી, કારણ કે બે હજાર પચીસ મંગળનું વર્ષ હતું અને આવનારું વર્ષ બે હજાર છવ્વીસ સૂર્ય અને મંગળ બંનેનું વર્ષ કહેવાશે, કારણ કે આ વર્ષે સૂર્યના કિરણોનો ફેલાવો અને મંગળની પ્રક્રિયા જોવા મળશે. વધુમાં, ધનુ રાશિના જાતકોને બે હજાર છવ્વીસમાં શનિના પ્રભાવ અને કેટલાક ગોચરના નોંધપાત્ર પરિણામોનો અનુભવ થશે. તો પ્રિય ધનુ રાશિના જાતકો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે તે તમારા બધા રહસ્યો જાહેર કરશે જેની તમે રાહ જોઈ રહ્યા છો. હા મિત્રો, આ વિડિયો તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે, એટલે કે તમારી જન્મ રાશિ પર. બે હજાર છવ્વીસમાં ગુરુનું ગોચર ધનુ રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે ધનુ રાશિ પર શનિની ધૈયા આધ્યાત્મિક પ્રભાવ ઓગણત્રીસ માર્ચથી ત્રીસ માર્ચ બે હજાર પચીસની આસપાસ શરૂ થઈ હતી અને ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર અઠ્યાવીસના રોજ શનિ મેષ રાશિમાં પાછો ફરે ત્યારે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. મિત્રો, આપણે વિડીયોમાં વધુ શોધીશું કે બે હજાર છવ્વીસ ધન રાશિ માટે કયા સારા સમાચાર લાવશે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયો સાથે જોડાયેલા રહો. ચાલુ રાખતા પહેલા કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને ટિપ્પણીઓમાં જય શનિદેવ મહારાજ લખો. તો ચાલો બે હજાર છવ્વીસ માટે દસ મહત્વપૂર્ણ આગાહીઓ શોધીએ. નંબર એક, ધનુ રાશિ માટે પહેલી આગાહી. તમને જણાવી દઈએ કે ધનુ રાશિના જાતકો માટે વર્ષની શરૂઆત ખૂબ જ શક્તિશાળી રહેશે. બે હજાર છવ્વીસની શરૂઆત ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ શક્તિશાળી રહેવાની છે. પંદર જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી મંગળ તમારા ધન ઘરમાં ઉચ્ચ સ્થાન પર રહેશે. મંગળનું આ શુભ ગોચર તમારી નાણાકીય સ્થિતિમાં અચાનક સુધારો લાવી શકે છે.
લાંબા સમયથી અટકેલા ભંડોળને પાછું મેળવવાની શક્યતાઓ વધશે. જૂના રોકાણો પણ નફો આપવાનું શરૂ કરી શકે છે. મિત્રો, જો તમે કોઈપણ નાણાકીય નિર્ણય અંગે અનિશ્ચિતતા અનુભવી રહ્યા હતા, તો આ સમયગાળો ફક્ત તમારા આત્મવિશ્વાસને જ નહીં પરંતુ મોટા નિર્ણયોમાં સકારાત્મક પરિણામો પણ લાવશે, કારણ કે મંગળ તમારા બારમા અને પાંચમા ભાવ પર શાસન કરે છે. આ સમય દરમિયાન તમારી બુદ્ધિ, નિર્ણય ક્ષમતા અને નાણાકીય સમજણમાં નોંધપાત્ર વધારો થશે. આ સમયગાળો તમને ફક્ત નાણાકીય લાભ જ નહીં પરંતુ તમારી ભવિષ્યની યોજનાઓને મજબૂત બનાવવાની તક પણ આપશે. નંબર બે, ધનુ રાશિ માટે બીજી આગાહી. ધનુ રાશિ માટે બીજી આગાહી જણાવે છે કે પંદર એપ્રિલથી પંદર મે બે હજાર છવ્વીસ સુધી પાંચમા ભાવમાં સૂર્યનું ઉચ્ચ સ્થાન ધનુ રાશિ માટે ખૂબ જ શુભ અને પ્રભાવશાળી સમય લાવશે. સૂર્યનું આ ઉચ્ચ સ્થાન બાકી રહેલા સરકારી બાબતોની પ્રગતિને વેગ આપશે અને ઉકેલની પ્રબળ શક્યતા રહેશે. મિત્રો અને પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે અને વધુ સ્થિર બનશે. વિદ્યાર્થીઓ અને કારકિર્દી પ્રત્યે સંવેદનશીલ વ્યક્તિઓ માટે આ સમયગાળો તેજસ્વીતા અને સિદ્ધિઓથી ભરેલો રહેશે. સૂર્ય પિતૃ આદર અને સત્તાનું પ્રતીક છે. તેથી આ સમય દરમિયાન પિતા અને ઉપરી અધિકારીઓ સાથેના સંબંધોમાં સુધારો થશે અને તેમનો ટેકો સરળતાથી પ્રાપ્ત થશે. સૌથી અગત્યનું, નફાના ભાવ પર સૂર્યનો સીધો પ્રભાવ આવકની નવી તકો ખોલશે. નાણાકીય પ્રગતિ થશે, જે ઇચ્છિત સિદ્ધિઓ પ્રાપ્ત કરવાનો માર્ગ મોકળો કરશે. આ સમય આત્મવિશ્વાસ, ઊર્જા અને પ્રતિષ્ઠાને પ્રોત્સાહન આપનાર સાબિત થશે. નંબર ત્રણ, ત્રીજી ભવિષ્યવાણી ઉચ્ચ ગુરુ તરફથી એક મહાન વરદાન છે, જે વિદેશમાં સંપત્તિનું પરિવર્તન છે. એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી આઠમા ભાવમાં ગુરુનું ઉચ્ચ સ્થાન ધનુરાશિ માટે એક મહાન વરદાનથી ઓછું નથી. આ સમયગાળો તમારા જીવનમાં ગહન અને સકારાત્મક ફેરફારો લાવશે. ઉચ્ચ ગુરુ વિદેશ બાબતોમાં સફળતા પ્રદાન કરે છે. તેથી વિદેશ યાત્રા, વિદેશ રોજગાર અથવા વિદેશમાં સ્થાયી થવાની તકો પ્રબળ રહેશે. આ સમય દરમિયાન લાંબા સમયથી રોકાયેલા ભંડોળને પુનઃપ્રાપ્ત કરવાની પ્રબળ સંભાવના છે, જે નાણાકીય રાહત અને સ્થિરતા બંને લાવશે. ગુરુ જ્ઞાન, શાણપણ અને આત્મવિશ્વાસનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી આ સમય તમારી માનસિક શક્તિ, નિર્ણય શક્તિ, ક્ષમતા અને આધ્યાત્મિક પ્રગતિને વધારશે. આઠમું ઘર સ્વાભાવિક રીતે પરિવર્તન, રહસ્ય અને નવા પરિમાણોનું ઘર છે.
જ્યારે ગુરુ આ ઘરમાં ઉચ્ચ સ્થાન ધરાવે છે, ત્યારે વ્યક્તિના જીવનમાં પરિવર્તન આવે છે જે તેમને વધુ પરિપક્વ, મજબૂત અને સફળ બનાવે છે. આ તમારા જીવનમાં નવી ઊંચાઈઓ તરફ એક વળાંક સાબિત થઈ શકે છે. નંબર ચાર, ચોથી આગાહી કારકિર્દીમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવે છે. મિત્રો, શનિનો આખો વર્ષ પ્રભાવ ધનુ રાશિના સાડાસાતી પર બે હજાર છવ્વીસ દરમિયાન ચાલુ રહેશે, જે આખા વર્ષ દરમિયાન ચોથા ભાવમાં રહેશે. આ સ્થિતિ તમારા કારકિર્દી અને જીવનના ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રો પર ઊંડી અસર કરશે. શનિ સ્વભાવે ધીમો છે, પરંતુ તે હંમેશા મજબૂત અને સ્થાયી પરિણામો આપે છે. છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસથી શનિ વક્રી બનશે, જે તમારી પ્રગતિને ધીમી કરી શકે છે. જો કે આ વિલંબ સફળતાને અવરોધશે નહીં, પરંતુ ઊંડાણ અને સ્થિરતા પ્રદાન કરશે. આ સમયગાળા દરમિયાન કારકિર્દીમાં પ્રમોશન, ઉચ્ચ પદ પર પહોંચવાની અથવા પ્રતિષ્ઠિત સંસ્થામાં નોકરી મેળવવાની મજબૂત શક્યતાઓ રહેશે. નોકરી બદલવાનું વિચારી રહેલા લોકો માટે પણ આ સમય અત્યંત અનુકૂળ રહેશે. મિત્રો, શનિનો પ્રભાવ દુશ્મનો પર વિજય મેળવશે, તેમને નબળા પાડશે અને તમારા માર્ગમાં આવતા અવરોધોને દૂર કરશે. વધુમાં, શનિનો પ્રભાવ સંઘર્ષ અને રોગથી મુક્તિ મેળવવાની તક પૂરી પાડશે, ધીમે ધીમે તમારા જીવનમાં સંતુલન અને સ્થિરતા તરફ દોરી જશે. શનિનો શક્તિશાળી પ્રભાવ છઠ્ઠા અને ત્રીજા ભાવ પર પડશે, જેના કારણે આખું વર્ષ સખત મહેનત અને સિદ્ધિઓથી ભરેલું રહેશે. આ સમય ચોક્કસપણે તમને સખત મહેનત કરાવશે, પરંતુ અંતે તે સખત મહેનત તમને તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરશે. પાંચમો અંક, સ્પર્ધામાં સફળતા. ત્રીજા ભાવમાં રાહુ. પરાશર દ્વારા રાહુનું ત્રીજા ભાવમાં સ્થાન ખૂબ જ શુભ અને શક્તિશાળી ગોચર માનવામાં આવે છે અને આ સ્થિતિ બે હજાર છવ્વીસમાં ધનુ રાશિ માટે અદ્ભુત પરિણામો લાવશે. મિત્રો, રાહુ તમારી હિંમત, બહાદુરી અને માનસિક શક્તિમાં વધારો કરે છે, જેનાથી તમે અગાઉ મુશ્કેલ અથવા અશક્ય ગણાતા કાર્યો કરવા માટે તૈયાર થાઓ છો. આ સમય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારાઓ માટે ખાસ કરીને ફળદાયી રહેશે, કારણ કે રાહુની ઉર્જા દૃઢ નિશ્ચય અને તીવ્ર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેનાથી સફળતાની શક્યતાઓ વધે છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે મોટા જોખમો લેવાની હિંમત એકઠી કરી શકશો અને આ જોખમો આશ્ચર્યજનક રીતે તમારા પક્ષમાં સાબિત થઈ શકે છે.
મિત્રો, ઘણા કાર્યો જે લાંબા સમયથી અધૂરા હતા અથવા વારંવાર અટકેલા હતા તે હવે ઝડપથી પૂર્ણ થશે. રાહુનું આ ગોચર તમારી છુપાયેલી ક્ષમતાઓને જાગૃત કરશે અને તમને તમારા લક્ષ્યો સુધી પહોંચવા માટે જરૂરી શક્તિ, પ્રયત્નો અને આત્મવિશ્વાસ પ્રદાન કરશે. છઠ્ઠા અંક, ધનુ રાશિનું છઠ્ઠું ભવિષ્ય, રાહુનું નક્ષત્ર ગોચર, સપનાઓની પરિપૂર્ણતા. મિત્રો, એક ઓગસ્ટ બે હજાર છવ્વીસના રોજ જ્યારે રાહુ ધનિષ્ઠા નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે ધનુ રાશિના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો ઝડપથી પ્રગટ થવા લાગશે. મંગળ ધનિષ્ઠા નક્ષત્રનો અધિપતિ છે અને જ્યારે રાહુ મંગળના પ્રભાવ હેઠળ આવે છે ત્યારે વ્યક્તિની ઈચ્છાશક્તિ, ખંત અને પરિણામો પ્રાપ્ત કરવાની ક્ષમતામાં નોંધપાત્ર વધારો થાય છે. આ નક્ષત્ર ગોચરનો સૌથી મોટો પ્રભાવ તમારી અધૂરી ઈચ્છાઓ અને સપનાઓની પરિપૂર્ણતા હશે. તમે જે વસ્તુઓ માટે લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા છો, પછી ભલે તે કારકિર્દી હોય, નાણાકીય લક્ષ્યો હોય કે વ્યક્તિગત ઈચ્છાઓ હોય, તે હવે સાકાર થવાની શક્યતા વધુ બનશે. બાળકો અને તેમના કારકિર્દીના સુખમાં નોંધપાત્ર પ્રગતિ જોવા મળશે અને વિદેશમાં અથવા દૂરના સ્થળે અભ્યાસ કે રોજગારની તકો પણ મળશે. કૌટુંબિક જવાબદારીઓ પૂર્ણ કરવા માટે પરિસ્થિતિઓ અનુકૂળ બનશે અને તમે પહેલા કરતા વધુ સરળતાથી અને સફળતા સાથે તમારી ફરજો પૂર્ણ કરી શકશો. સૌથી અગત્યનું, રાહુનો સીધો પ્રભાવ ભવ ભવ પર પડશે, જેનાથી પૈસાનો પ્રવાહ ઝડપી બનશે, આવક વધશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થવા લાગશે. આ નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં પ્રગતિ, પરિપૂર્ણતા અને લાભના નવા દરવાજા ખોલશે. અંક સાત, ધનુ રાશિ માટે સાતમી ભવિષ્યવાણી. શુક્ર ગ્રહ લાભના સ્વામી તરીકે અગિયારમા ભાવમાં પ્રવેશ કરે છે. બે સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર બે હજાર છવ્વીસ સુધી શુક્રનો તમારા અગિયારમા ભાવમાં પ્રવેશ ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને લાભદાયી સમય લાવે છે. કારણ કે શુક્ર સ્વાભાવિક રીતે તમારા માટે લાભનો સ્વામી છે. લાભના ભાવમાં તેની હાજરી એક એવું સંયોજન બનાવે છે જે ધનની વર્ષા લાવે છે. આ સમયગાળા દરમિયાન બરફના પ્રવાહો ઝડપથી વધતા જોવા મળશે અને નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન, વૃદ્ધિ અથવા કોઈ ખાસ સિદ્ધિ મળી શકે છે. આ સમય વ્યવસાયિક લોકો માટે કેક પર બરફનો વરસાદ બની શકે છે, કારણ કે નોંધપાત્ર વ્યવસાયિક નફો, નવા કરાર અને નવા ગ્રાહકોની સંભાવના અત્યંત મજબૂત બને છે. શુક્ર નેટવર્કિંગ, સંપર્કો અને સામાજિક વર્તુળો પર પણ શાસન કરે છે.
તેથી આ સમય દરમિયાન તમારા જોડાણો એટલા મજબૂત રહેશે કે લોકો તમારી વાત સાંભળશે, ટેકો આપશે અને આ સંબંધો દ્વારા તમને અણધાર્યા લાભ પ્રાપ્ત થશે. જો તમે ઇચ્છિત સ્થાનાંતરણ અથવા તમારા કાર્યક્ષેત્રમાં પરિવર્તન ઇચ્છતા હોવ, તો આ સમય તમારા પક્ષમાં ઝડપથી કામ કરશે. એકંદરે આ સમયગાળો નાણાકીય વૃદ્ધિ, સામાજિક સન્માન અને કારકિર્દીની પ્રગતિનો સુવર્ણ સમય છે, જે તમારા આત્મવિશ્વાસ અને જીવનધોરણ બંનેને નવી ઊંચાઈઓ પર લઈ જશે. ધનુ રાશિની આઠમી ભવિષ્યવાણી સંપત્તિ, સ્વાસ્થ્ય અને પરિવારમાં સકારાત્મક ફેરફારોનું વચન આપે છે. ગુરુ, શનિ અને રાહુનો સંયુક્ત પ્રભાવ બે હજાર છવ્વીસમાં તમારા નાણાકીય, કૌટુંબિક અને વ્યક્તિગત જીવનશૈલીમાં ગંભીર હકારાત્મક ફેરફારો લાવશે. આ સમય દરમિયાન તમારી નાણાકીય સ્થિરતા મજબૂત થશે. જૂના નાણાકીય દબાણો ઓછા થશે અને નાણાકીય નિર્ણયો યોગ્ય દિશામાં આગળ વધશે. પરિવારમાં તમારી ભૂમિકા અને જવાબદારીઓ સંતુલિત થશે અને તમે પરિપક્વતા અને સમજણ સાથે દરેક જવાબદારી પૂર્ણ કરી શકશો, જેનાથી પરિવારમાં સુમેળ અને વિશ્વાસ વધશે. સ્વાસ્થ્યમાં પણ રાહતનો અનુભવ થશે. જૂની સમસ્યાઓ ઓછી થશે અને તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. કારકિર્દી, શિક્ષણ, રોકાણ અથવા સંબંધો સંબંધિત મુખ્ય અને મહત્વપૂર્ણ નિર્ણયો આ સમયગાળા દરમિયાન સફળ થવાની શક્યતા વધુ છે. સ્થાવર મિલકતમાં લાભ, મિલકતમાં વૃદ્ધિ અથવા અટકેલી મિલકતમાંથી સકારાત્મક પરિણામોની પણ પ્રબળ શક્યતા છે. એકંદરે આ સમયગાળો સ્થિરતા, પ્રગતિ અને સંતુલનનો ખૂબ જ શુભ સમય સાબિત થશે. નંબર દસ. તો મિત્રો, ચાલો ખાસ ઉપાયો વિશે વાત કરીએ. ઉપાય નંબર એક, ગુરુ ગ્રહને મજબૂત બનાવો, કારણ કે તમારી રાશિના સ્વામી ગુરુ ઉન્નત થવાના છે અને આપણે તેની ઉર્જા શુદ્ધ રાખવાની જરૂર છે. આ કરવા માટે દર ગુરુવારે પીળા કપડાં પહેરો. ગાયને ચણાની દાળ અને ગોળ ખવડાવો અને દરરોજ એકસો આઠ વખત ઓમ ગ્રામ ગ્રોમ સહ ગુરુવે નમઃનો જાપ કરો. આ તમારી જીવનરેખા છે. ઉપાય નંબર બે, શનિ અને રાહુને પ્રસન્ન કરો. શનિની ધૈયા ચાલુ છે. આ માટે શનિવારે સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાન મંગળ અને શનિ બંનેને નિયંત્રિત કરે છે. ઉપાય નંબર ત્રણ, અને આ સૌથી મહત્વપૂર્ણ ઉપાય છે. જ્યોતિષમાં એક ખૂબ જ ગહન કહેવત આપવામાં આવી છે, પચાસ ટકા ગ્રહ દોષ ફક્ત વડીલોના આશીર્વાદથી જ દૂર થાય છે. ધનુ રાશિ ગુરુની રાશિ છે.
ગુરુ એટલે વડીલો. આ વર્ષે ઘર છોડતા પહેલા દરરોજ તમારા માતાપિતાના ચરણ સ્પર્શ કરવાનો નિયમ બનાવો અને તમારા શિક્ષકોનો આદર કરો. મારા પર વિશ્વાસ કરો, જો વડીલોનો હાથ તમારા માથા પર હોય તો કોઈ પણ ખરાબ ગ્રહ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો ધનુરાશિ, આ તમારો બે હજાર છવ્વીસનો સંપૂર્ણ હિસાબ હતો. યાદ રાખો, ગ્રહો ફક્ત સંકેત આપે છે. આગળ વધવાનું તમારા પર નિર્ભર છે. બે હજાર છવ્વીસ તમને ધનુષ્ય અને તીર આપી રહ્યું છે, જેનાથી તમે તમારા સપના મોકલી શકો છો. જાન્યુઆરીની ઉર્જાનો ઉપયોગ કરો, જૂનની આધ્યાત્મિકતાને સ્વીકારો અને વર્ષના અંતે તમારી સફળતાની ઉજવણી કરો. ધીરજ એ તમારું શસ્ત્ર છે અને ન્યાયીપણું તમારો રથ છે. જે ન્યાયના માર્ગ પર ચાલે છે તે બે હજાર છવ્વીસમાં ઇતિહાસ બનાવશે. તો મિત્રો, જો તમને આ વિશ્લેષણ, આ ઊંડાણ અને આ પ્રયાસ ગમ્યો હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. તે અમને વધુ સારું કરવા માટે પ્રેરણા આપે છે. તેને તમારા ધનુરાશિ મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ટિપ્પણીઓમાં તમારા મનપસંદ દેવતા અથવા જય શ્રી રામ અથવા હર હર મહાદેવનું નામ લખીને આ સકારાત્મક ઊર્જા સ્વીકારો. હું પ્રાર્થના કરું છું કે બે હજાર છવ્વીસ તમારા જીવનનું સૌથી સુવર્ણ વર્ષ સાબિત થાય. મિત્રો, આગામી વિડીયોમાં મળીશું. આભાર.